હાલો મિત્રો, આ છે અમારા ગામનું તળાવ મેથળાનું, અને આ તળાવની અંદર કમળ કાંકડી એટલે કે ગુલાબી કમળના ફૂલ ખૂબ જ ખીલે છે દર વર્ષે. તો આપણે તમને બતાવીએ. અને આ કમળના ફૂલ તોડવા હોય તો અંદર જવું પડે, તો અંદર કાદવ કીચડ અને કાંટા હોય એટલે આપણીથી અંદર જવાય નહીં. અને કિનારે આવેલા ફૂલ તો લોકો તોડી જાય, બાળકો જે કોઈ અહીંયા રોડે વટતા હોય, રોડને કાંઠે જ છે. જોવા આ છે અમારો મેથળા પ્રતાપરા રોડ, અને આપણે જઈએ છીએ અત્યારે વાડીએ ને આવી રીતે બોર્ડર બનાવી આ રોડવાળાએ, પણ તો એમાં પાણી તો આ રોડની અંદર આવી જ જાય. જુઓ અત્યારે વરસાદે ચાલુ જ છે મોસમ, તો વરસાદની અંદર જો આ પાનની અંદર એવા બૂંદ થઈ જાય મિત્રો. જો બધાય પાંદડાની અંદર બૂંદ છે, જાણે હીરા પડ્યા હોય એમ. અને આ તળાવમાં તો આખા આવા ત્રણ ચાર ઘેરાવ થઈ ગયા છે આખા તળાવની અંદર. અને સરસ મજાના ફૂલ, અત્યારે નજારો સુપર આવે. પછી અંદર જળકુકડા આટા મારતા હોય, બતક આટા મારતા હોય. આ મિત્રો છે ને, આને અમે ગુલાબી કમળ કહીએ, પણ ખરેખર આ કમળ કાંકડી જે પૂજામાં વપરાય ને એ કમળ કાંકડીના ફૂલ છે. એને ઘૂઘરા બને આવા આવા આ રીતે ઘૂઘરા હોય ને એની અંદર બિયા થાય છે એના. જો મિત્રો, તો આમાં ફૂલ છે આ રીતના, અને દર વર્ષે થાય અને પાકે ને એટલે કમળ કાંકડીનો કલર કાળો હોય એવા એ જે ઘૂઘરા હોય આમ મોટા મોટા એના, એ ઘૂઘરાની અંદર ત્રીસ પંદર વીસ એવા એના બી થાય જે કાળા કલરના હોય, અને એ પૂજામાં વપરાતા હોય છે. બેનું દીકરીઓને વ્રત હોય, કોઈને દશામાનું વ્રત હોય, ફૂલકાસળીનું વ્રત હોય, તો એમાં હોપારીની જેમ એ કમળ કાંકડીના બીના ઉપયોગ થતા હોય છે. તો જુઓ આ છે કમળ કાંકડી, પાણીની અંદર થાય આવો, ને અંદર આપણીથી જવાતું નથી કારણ કે કાદવ કીચડ અને કાંટા ને એવું બધું હોય. સરસ મજાનું નયન રમ્ય દ્રશ્ય થાય છે આ ફૂલોનું મિત્રો, કારણ કે ફૂલો દર વર્ષે ખીલતા હોય છે આવી રીતે. જો પાન અને ગુલાબી જુઓ છે ને, આ પ્રમાણે પાણીની અંદર આ વેલા ખૂબ જ પ્રસરી જાય છે ને પછી ખૂબ પાણી ભરાય ત્યારે ફૂલ થાય અને એ ફૂલના બી થાય. બી પડે એટલે દર વર્ષે આ કમળ કાંકડીનો ફેલાવો થતો જ જાય તળાવમાં મિત્રો, આખા તળાવમાં થઈ જાય. પરંતુ આ છે અમારું વેણી તળાવ બંધારા વિભાગમાં. આ કોઈ ગામ વપરાશનું તળાવ નથી, કારણ કે ગ્રામ વપરાશનું તળાવ તો સામે છે, એની અંદર કોઈ આવી વસ્તુ ન જ આવી જોઈએ, કારણ કે આનો વપરાશમાં માલ ઢોરને પીવાનું અને બહેનોને નાવા ધોવાનું, કપડાનું ને કોઈ મરણ હરણ થયું હોય તો એના માટે સ્નાન કરવા માટેનું આ તળાવ છે, એટલે એ દૂષિત થઈ જાય. જો આવા એમ કહેવાય કે આવી વનસ્પતિ ઉગે ને તો દૂષિત થઈ જાય. તો ચાલો મિત્રો, મારી તમને માહિતી કેવી લાગી એ તમે વિડીયોમાં કોમેન્ટ કરજો ને અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈએ મિત્રો. આ શોર્ટ વિડીયો, ટૂંકો વિડીયો બનાવ્યો છે તમને એક માહિતી ખાતર. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર.